વેરાવળ રેલવે સ્ટેશન પર પાર્કિંગ ચાર્જ ને લઈને હોબાળો વેરાવળ રેલવે સ્ટેશન ખાતે સુવિધાઓ વગર પાર્કિંગ ચાર્જ વસૂલાતા હોબાળો થયો હતો નિયત પાર્કિંગ સુવિધાઓ વગર જ ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતા રોષ પ્રતયો હતો કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગ ના નામે તગડી રકમની વસૂલાત શરૂ કરવામાં આવી છે રેલવે કમિટીના મેમ્બર અને સામાજિક આગેવાન અનિશ રાછાએ પણ મુલાકાત લઈને અને રજૂઆત કરી છે સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંતાણી ગીર સોમનાથ જી હું અનિશ રાજ વેરાવળ

ને મળી અને એની માહિતી જાણી ત્યારે ખબર પડી કે ભાઈ જે રેલવેનો પાર્કિંગનો જે કોન્ટ્રાક્ટ અપાયેલો છે એના હિસાબે પાર્કિંગ લે છે પરંતુ જે પાર્કિંગ છે નિયમ મુજબ નથી લેતા અને નિયમથી વિરુદ્ધમાં ખાલી કાચી પરચી આપી અને એમાં કોઈ પણ જાતની ડેટ કે કોઈ કોન્ટ્રાક્ટરનું નામ કે નિયમ વગરનું હોય એવી રીતની અમારી પાસે ધ્યાનમાં આવતા અમે તરત જ ઉપર ને પણ રજૂઆત કરી છે અને મેં એવી માંગ કરી છે કે જ્યાં સુધી પાર્કિંગ છે એ સ્વતંત્ર રીતના ન બને કે જેમાં અલગ અલગ સુવિધા યુનિનરલ પાણીની સુવિધા જે બાઉન્ડ્રી વાળવી જોઈએ કે દિવાલ કરવી જોઈએ એવું પાર્કિંગની જેથી કરીને જે વાહનો પાર્ક કરે એની સુવિધા રહે એવી રીતનું ન થાય અને ત્યાં સુધી સીસીટીવી કેમેરા ન થાય ન લાગે ત્યાં સુધી પાર્કિંગ ચાર્જ ન વસૂલવો એવી અમારી માંગ છે જેને ખાસ કરીને વેરાવળમાં અનેક લોકોએ સમર્થન આપ્યું છે ને આવી જો ઘટના બનશે અને બીજી વાર આવી રીતના મનભાવે એમ લેશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ વેપારી તરફથી ચીમકી આપવામાં આવી છે